નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો All India Voice. સેવ હુમાનિટી સંસ્થા દ્વારા શારદાબેન હોસ્પિટલના ગાયનેક વિભાગમાં સુવાવડી મહિલાઓને તેમજ શ્રમિક લોકોને ડ્રાયફ્રૂટ સુખડીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં હોસ્પિટલ સ્ટાફ અને ઉચ્ચ અધિકારીઓનો ખૂબ જ સહયોગ રહ્યો. અમારી ન્યૂઝને સૌથી પહેલા જોવા માટે અમને ફોલો, સબસ્ક્રાઇબ કરશો. અમારી ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.